રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
તો સીતારામ દાયરાની જાજા જાજા સીતારામ ની આવ્યા વરે પાછા કંઈક અમારે સમક્ષ લઈને.
હમ હા, તમારી સમક્ષ લઈને અમે હાજર થઈ ગયા છે પાછા. હમ તો કઈ બધા ભાંડડાની હવાણ છે ને, પહેલા તો આપણે એ હવાણ આપણે પૂછીએ ભાવ, આપણે હે ને સમાચાર પૂછવા જોઈએ બધા.
હાવ ભાવ પૂછવા જોઈએ, હાવ ભાવ.
હા, હાવ ભાવ એટલે હું વાંધો નથી ને કંઈ પડ્યા જાવ ને બધા? હા, આપણે એ કહે કે કહો હવે પડ્યા જઈએ હી કે પછી ઉંમર થઈ ગઈ હોય ને પછી એમ કહે.
હમ હા, તો હજી પેરે પેરે. હા હા હા, તો આપ
બાકી તો પેલા જે હોય ને, અરે મજા મજા.
મારો ઠીકા છે એક.
હા, પછી આના ધીરે ધીરે પછી ધીરા પડતા જાય ને પછી કે ઓ પડ્યા જઈએ ભાઈ હવે.
હા, પૈયા જોઈએ કે.
હા,
હા હા
પડ્યા જાય તો આમ વાંધો નથી.
હા હા લે.
હમ તે મેં ઓલું તમને હિન્દુજા ફેમિલીની વાત કરી હતી ને એક્સપ્લોઇટેશન કર્યું પેલા માણસોનું,
હમ
બોલાવ્યા હતા India થી ને એને પૈસા એ ટૂંકમાં પગાર ના આપ્યો, પગાર આપ્યો એટલે ઓછો આપતા હતા એમ.
હમ
હમ તો એ તો બરાબર છે કે હાલો કદાચ એને પણ એને કંઈ પૈસાનો પ્રોબ્લેમ નહોતો કે પૈસા લીધે કંઈ થતું હોય, પણ શું થયું હોય હવે આપણે કંઈ ખબર નથી, એટલે છે ને એના વિશે વધારે વાત કંઈ કરાય નહીં આપણે એમ, બરાબર ને?
હમ પણ હું તો કંઈક.
હતું ખરી એમ, એટલે એ થયું તું ખરી એમ.
હમ
હવે શેને કારણે થયું હોય એ કંઈ ખબર નથી, નહીંતર એને પૈસાની ક્યાં તાણ હતી એમ. હમ તો આ હવે બીજો છે ને એક એવું સમથિંગ થયું છે, એ પણ આપણે ઇન્ડિયન ઓરિજિન પાછા બે, એક પંજાબી અને એક હિન્દુની જોડી, Gujarati Gujarati ને એક પંજાબી,
હમ હમ
રાઈટ? Rambhai Patel છત્રીસ વર્ષના ને Balwinder Singh, right, thirty nine.
હમ
બેની જોડી જોરદાર હતી અને એની છે ને અમેરિકામાં બિઝનેસ કરતા હતા, બહુ મોટો બિઝનેસ કરતા હતા. ન્યુયોર્કની બાજુમાં બોસ્ટન કરીને છે, હમ બોસ્ટન અમેરિકામાં.
ઠીક. હમ
તો એ બિઝનેસમાં શું કરતા હતા, એને કન્વિનિયન્સ સ્ટોર કર્યો હતો. કન્વિનિયન્સ સ્ટોર એટલે શું, ગ્રોસરી સ્ટોર ને ઓફ લાઇસન્સ ને એમાં છે ને બધું રાખે વસ્તુ,
ઠીક.
જેવી રીતે અહીંયા UK માં છે બધા એની એવી જ રીતે ન્યાય કરે છે એમ. હમ ને આપણે India માં એ હોય છે કન્વિનિયન્સ સ્ટોર.
હમ
હવે તો આ નાના નાના સ્ટોર બહુ પહેલાં ચાલુ થઈ ગયા ને રિલાયન્સના રિલાયન્સના હમ
રિલાયન્સના રિલાયન્સના હે, પતંજલિના હે.
હા, ઘણા ઘણા બધા છે. એટલે એવી રીતે એમ કે ટૂંકમાં એને એની પાસે નિયરલી બધા થઈને ટોટલ એક કર્યો ને પછી બીજો કર્યો ને બીજો પછી ત્રીજો, કારણ કે ત્યાં છે ને પછી બેંક લોન સારી આપે છે એમ, એટલે તમારો રેકોર્ડ સારો હોય ને તમે બિઝનેસ કરતા હોય એટલે તમને છે ને લોન લોન આપે.
હમ હમ
એટલે એવી રીતે પછી એવી રીતે જનરલી માણસો લગભગ બધા છે ને બિઝનેસવાળા, આપણને છે ને આપણે એમ થતું હોય કે ઓહો હો, આના પાસે જો કેટલા પૈસા એ છે, પણ પૈસા એ છે ને બેંકના પૈસા હોય ને વાપરતા હોય, રાઈટ?
ઠીક.
બેંકને પૈસા છે ચાલતું હોય બધું એમ કામકાજ.
હમ ગાડી.
હા, પણ આપણે કંઈ ખબર ન પડે કારણ કે આપણે જાણતા ન હોય ને એટલે ખબર ન હોય એમ.
હમ
એટલે બધાને લગભગ આમ જ હોય એમ. જેટલા જેટલા ફોરેનમાં બિઝનેસ કરે છે એનો તો બધા લગભગ મને ખબર છે. બાકી India માં તો બિઝનેસ, કારણ કે India માં એટલી લોન નથી આપતા, એટલે આપણે ઇક્વિટી જોઈએ ત્યાં એમ.
હમ
જ્યારે અહીંયા આ બધા છે ને આ ફોરેન કન્ટ્રીમાં લગભગ ધંધા બધા એ બેંકો ઉપર હાલતા હોય, એટલે વ્યાજ ભરતા હોય ને ચાલતું હોય ને એ પછી એમાંથી ફ્રી થતું હોય ને એક થાય તો પછી વાર બીજું લઈએ ને બીજામાંથી ત્રીજું લઈએ ને ત્રીજામાંથી ચોથું લઈએ ને એવી રીતે હાલતું હોય બધું એમ.
એ સગવડ સારી છે, એ સારી છે. હમ હમ
હમ તો હવે આ બે છે પાર્ટનરશિપ કરીને એ આ બધું ચાલુ હતું એના સ્ટોર, તો લગભગ નવ સ્ટોર કર્યા એની આવી રીતે.
હમ
અને સારું હાલતું હાલતું તો એટલે કંઈ સારું જ હોય ને, કંઈ નવો સ્ટોર એટલે કંઈ નાના નાના તો ન હોય, કંઈ મોટા હોય સ્ટોર એમ જનરલી, રાઈટ?
હમ
એટલે નવ દુકાન હોય, આપણે દુકાન જ કહીએ ને આપણે આપણી સીધી ને સાદી ભાષામાં દુકાન દુકાન કરી, ઓકે, કન્વિનિયન્સ સ્ટોર યા.
દુકાન દુકાન કરી કે. હમ હમ હમ
તો સારું હાલતું હતું, પણ મીન વાઇલ એમાં શું થયું કે એ બધા છે ને એ રાખતા ઓલા બધા કામવાળાને કેને રાખતા, તો બધા અહીંયા બધા આવ્યા હોય કામ કરવા ને અમુક ઇલીગલ થઈ ગયા હોય ને, રાઈટ?
હમ
ત્યાં કારણ કે પકડાના હોય ને પકડાય એટલે ત્યાં છે ને બીજું કંઈ બહુ કોઈ કરતા નથી, મોકલતા નથી.
ઠીક.
રેકોર્ડ હોય એની પાસે બધો એમ રેકોર્ડ હોય, પણ પછી કામ કરે ને એ પગાર એ પછી ટેક્સ ભરતા હોય ને તો પછી એને બધી માથાકૂટ નથી કંઈ કરતા પછી એમ, કારણ કે જરૂર છે એની માણસોની એમ.
હમ હમ અમેરિકામાં. હમ
એટલે તે એવા બધા માણસોને એને રાખ્યા હતા.
હમ
અમુકના વિઝા પૂરા થવાના હતા ને એવા બધા હતા બધા એમ. તો એમાં શું થયું કે ઓલા વિઝા પૂરા થવાના એટલે પછી તો કે ને કે ભાઈ હવે તમારી પાસે તો નથી વિઝા, એટલે શું કરીએ? તો આ લોકોએ શું એક આઈડિયો માર્યો એના પર, હા, એની શું કર્યું કે છે ને આપણે એક કામ કરો, વિઝા એ કે ઓલા બધા જે કામવાળા હતા બધા કામ એને કરતા હતા સ્ટોર રૂમમાં, એને કીધું કે ભાઈ વિઝાનું તમે કે ચિંતા ન કરો, રાઈટ, પણ પૈસા પૈસા થાય કે આપણે એજન્ટ બધા નથી અત્યારે પૈસા લઈએ ને બધા મોકલે બધા દુનિયામાં બધી જગ્યાએ, ખબર છે ને?
થઈ જાય. હમ હમ
એ મારે એવું વધારે કંઈ કહેવાનું પડતું નથી, કારણ કે હવે તો તમે બધા ઉસ્તાદ થઈ ગયા, એમાં તો જાણીતા થઈ ગયા, બધાની ખબર છે, કારણ કે જગ જાહેર થઈ ગયું હવે તો એમ બધી જગ્યાએ.
હા હમ હા, બધાને ખબર છે તો.
એટલે એવી રીતે પૈસાની વાત કરી કે પછી પૈસા થાય તો ઓલા કે વાંધો નહીં કે India ન મોકલે ને અહીંયા જો રહેવા રહેવાતું હોય તો પૈસાનું તો હોય કે કરી લી હોય કે, તો કે પણ એકના વીસ વીસ હજાર પાઉન્ડ થાય, વીસ હજાર ડોલર એમ, ટ્વેન્ટી થાઉઝન્ડ ડોલર.
હમ હા.
ઓકે વાંધો નહીં ભાઈ, ટ્વેન્ટી થાઉઝન્ડ ડોલર એ કે થોડાક કમાઈને થોડાક દીહું ને બીજા કમાઈને દેહું તમને. તો ઓલા તો કારણ કે ન્યા કામ કરે ને પાછા જાય નહીં ને ક્યાં એમ.
પાછા ત્યાં તો ન જાય.
હા, તો કે ઓકે. તો એને શું કર્યું કે છે ને એની પોતાની શોપ હતી કન્વિનિયન્સ સ્ટોર, એમાં એની છે ને રોબરી કરી ચાલુ.
હમ
રોબરી એટલે ખબર છે કે ત્યાં, કારણ કે બંદૂક તો આમ ત્યાં મળે છે, બંદૂકોનો કંઈ પ્રોબ્લેમ નથી. એના ને એના માણસો જાય સ્ટોરમાં,
હા,
ને ઓલા બતાવીને, બંદૂક બતાવીને પેલાને, પછી ઓલા બધા કામ કરતા હોય એને બધાને આમ ઊભા રાખે ને પછી આમ થ્રેટન કરે કે જો કંઈ પણ હૈલા તો એટલે તમને મારી નાખ્યું એ કે, રાઈટ?
માલ લે. હા.
એટલે ઓલા બિચારા બીએ ને બધા એમ, ને પછી બધો થોડો ઘણો માલ લઈ જાય ને પૈસા લઈ જાય, ઓલામાં પેટીલમાં એ રાખ્યા હોય એને ખબર હોય ને બધા.
હમ.
તો એવી રીતે ચાલુ કર્યું.
ઠીક.
ચાલુ કરીને પછી છે ને પોલીસમાં રિપોર્ટ કરે,
કે અમારે આ થયું.
હા, કે અમારે આ થયું.
હમ.
એટલે પોલીસ પછી ઇન્વેસ્ટિગેશન કરીને, પોલીસ ઇન્વેસ્ટિગેશન કરીને પછી તો કારણ કે એનું કરતા લાંબુ કે કેસ નોંધી અને પછી જોવે ને કે ચેક કરે ને, પણ કારણ કે એવું ત્યાં કંઈ આમ આમ વાત છે, આપણે આમ વાત એટલે શું જનરલ આવું બધું થયા રાખે ત્યાં અમેરિકામાં ચોરી બહુ થાય એમ.
અમેરિકામાં. હમ.
અહીંયા યુકેમાંય થાય, પણ આ ત્યાં બહુ વધારે થતી થાય છે. અહીંયા તો બહુ ઓછો ક્રાઇમ છે એના પ્રમાણમાં એમ, ત્યાં ઘણો ક્રાઇમ છે આવી રીતે એમ, આવું બધું ચોરીઓનો.
હમ.
કારણ કે લાઇસન્સ વગરના તમને હથિયાર મળે છે, હથિયારનું કંઈ લાઇસન્સ કે ના જોઈએ, બંદૂક લેવી હોય એટલે ફટ દખીને મળી જાય તમને. લ્યો, બંદૂક રાખશો તો બધું બંદૂકવાળા હોય બધા, હવે તો બંદૂકમાં તો ક્યારે માણસનું મગજ જાય ને ક્યારેક ભડાકો કરાવી દે, કંઈ ખબર ન પડે આમાં તો, બરાબર ને?
હો. હા,
હથિયાર છે ભાઈ, હથિયારનો પાવર પાછો જુદો હોય ને, હથિયાર પાછો હોય એટલે એમ એ પાછો ડબલ પાવર આવી જાય.
બહુ. હમ. અમારા બાપા પાસે ભાઈ પાસે નહોતું તે કાકા એ નથી લીધું તો
હા, તમારે તો હા હમ એટલે એ કહેવાય નહીં એવું બધું.
તે તો પણ થોડું હું ઓલું હતું હી ત્યાં તો રક્ષણ માટે ખેડૂને.
હા હા હા, ખેતું ખેતીના રક્ષણ માટે એ તો બરાબર, પણ ન્યાય બધા રક્ષણ માટે જ રાખતા હોય પોતાનું એમ.
હા. હમ.
તે આવી રીતે કર્યું ને પછી હે ને તો એક સ્ટોરમાં થયું, પછી બીજા સ્ટોરમાં કર્યું, ત્રીજા સ્ટોરમાં, એવા તો આઠ સ્ટોરમાં એને કરી નાખ્યું આવું બધું રોબરી કરી.
રોબરી. હમ.
તો પછી પોલીસને થોડોક શોખ પડ્યો કે આમાં આ શું કારણ એમ રોબરી કે પાછા એના બધા એના જ બધા સ્ટોરમાં થાય ને, પ્લસ શું એ કે પાંચ પાંચ મિનિટ કે છ મિનિટ પછી ઓલી રોબરી થયા પછી હે ને કોલ થાય પોલીસને.
ફોન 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 થાય.
હા, એટલે પોલીસને પછી ત્યારે જ બોલાવે પાંચ છ મિનિટ પછી.
હમ.
તો એમ કારણ કે રોબરી થતી હોય તો પછી ઓલા તો હોય તો પછી તાત્કાલિક ઓલા ભૈયા જે તાત્કાલિક બોલાવે ને એમ સીધે સીધા, એટલે કેમ ટાઈમ લાગે?
હમ.
એટલે મને થોડોક શોખ પડ્યો કે આમ કંઈક છે તો ખરી આમાં કંઈક દાળમાં કાણું.
એટલી વાર કે કાણું.
તો હવે તમને થાય કે ત્યાં આમાં દાળમાં કાણું તો બરાબર, પણ એ બધું આનો ઓલું એને નાને વિઝાને શું લાગે વર્ગી એમ? હા હા, આ ક્રાઇમમાં ને વિઝાને શું લાગે વર્ગી, તો વિઝા કઈ રીતે અપાવ્યો ને એમ.
ક્રાઇમ ને વિઝા. હમ.
હવે એના માટેનું મેઇન વસ્તુ એ છે કે એને એના કેવો આઈડિયો માર્યો એ લોકો એમ, એને આઈડિયો બહુ જોરદાર માર્યો હતો એની એમ.
હમ.
એને શું આઈડિયો માર્યો તો એમ માર્યો આઈડિયો કે છે ને આવું કરવાનું ને પછી ઓલા જે વર્કર્સ હોય ને કામ કરતા, એને છે ને ટૂંકમાં આમ કે આટલા ઓલા થ્રેટન ને એવું કરે ને બીવડાવે ને એટલે છે ને એ માણસો ડિપ્રેસ થઈ જાય એમ, એ વ્યાધિ ચિંતામાં ને એ સ્કેર આમ બીએ ને બીક બે બીક બેસી જાય, આપણે કે ને કે બીક બેહે ગઈ એમ.
હમ. વ્યાધિ ચિંતા વ્યાધિ ચિંતા. હમ. હમ.
તો એ રીતે બીક બેસી જાય ને પછી શું કરે એ લોકોને એક એક ત્યાં એવો કાયદો છે એ કાયદો છે ને you visa કહે છે ને, you visa બે હજારની અંદર એ લોકોએ કાયદો રાખ્યો હતો કે આવી રીતે કોઈ પણ માણસ હોય ને એને આવી રીતે કોઈ થ્રેટન કરે ને આવી રીતે કંઈ બીક બેસી જાય ને ડિપ્રેશનમાં વયો જાય તો એને છે ને પાંચથી છ વર્ષના વિઝા તો એમને આપી દે, ટૂંકમાં એક્સટેન્શન આપી દે એને, એટલે બીજું કોઈ માથાકૂટ જ ન કરે, તમને you visa મળી જાય એમ.
હમ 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 હમ
એટલે you visa મળી જાય એટલે તમારે રહેવાનું મળી ગયું ને એમ, હું તો રહેવું હતું ને, એટલે આ બધું કરતા હતા એમ.
એટલે તો હમ
તો પછી ઓલો શક પડ્યો ને પછી પોલીસોએ જોયું તો એને આ બે એક બે સ્ટોરમાં તો એ લોકોએ આ વિઝા લઈ લીધા હતા, એપ્લાય થઈ ગયા હતા ને વિઝા લઈ લીધા હતા, રાઈટ.
થઈ ગયા હમ હમ
પછી ઓલા છો પછી એનો શક પડ્યો એટલે ઓલા જે કામ જે કરતા હતા ને એને બરાબર લઈ ગયા ને પછી પોલીસની ત્યાં તો ખબર આપણી જેમ થોડું હોય કે છોડી મૂકે, એ તો પ્રોપર ઓલું કર્યું ને થ્રેટન કર્યા ને બીવડાવ્યા ને કે ભાઈ નહીં તો જો કંઈ પણ થાય એટલે તમને સીધા સીધા મોકલી દેવામાં આવી છે. એટલે ઓલા બિચારા પછી બકી ગયા, કહી દીધું કે ભાઈ અમને આવી રીતે વધાર્યા હતા એમ કે વીસ હજાર વીસ વીસ હજાર ડોલર આ લોકોએ, રાઈટ ને હા ને અમને આવી રીતે વિઝા મળી જાય એ માટે થઈને આ કર્યું હતું એ કે.
ક્યાં છે પછી આવું કર્યું નહીં. જો
હવે આ આવો કેસ ચાલે છે, હવે વિચાર કરો તમે, રાઈટ. બિઝનેસ ચલાવતા હતા, ફર્સ્ટ ક્લાસ બિઝનેસ હાલતો હતો, કંઈ એવો પ્રોબ્લેમ નહોતો કોઈ જાતનો, હમ પણ માણસને ઝટ પૈસાદાર થઈ જવો,
પણ માણસને અટાણે હજારો હે ને લાખોપતિ થાવ ને લાખો હે ને કરોડો થાવ ને કરોડો હે ને અબજો થાય, અબજો હે ને મલ્ટીમિલિયનર થાવ.
અબજો થવું, પણ કોઈને સંતોષ જ નથી. પણ એ વસ્તુ એ છે, કહેવાનો મતલબ કે is there any and? આમાં આમાં કોઈ એન્ડ છે ક્યારે?
ને મહેનત કરે ને લે એ પણ કઈ વાંધો ને, પણ આ તો આવી રીતના ફસાવે એ વાત છે,
પણ મેં તો તો કંઈ વાંધો જ નહીં, પણ ઝટ થવું હોય ને, પણ એમ ઝટ થવું હોય પૈસાદારની, પાછું ઝટ થઈને પછી પૈસાદાર થઈને પછી શું કે બીજા કરતા એમ કે અમે હારા ને પછી પ્લસ અમે આ હોલિડે કરીએ ને અમે આ પ્લેનમાં જઈએ ને બિઝનેસ ક્લાસમાં જઈએ ને આવડી મોંઘી મોંઘી ક્રૂઝ ને હોલિડેમાં જઈએ ને બીજું તો શું એમાં બ્રાન્ડેડ કપડાં તમે પહેરો ને ગાડીઓ હારીઓ હારીઓ લ્યો ને પછી બીજું એનાથી વિશેષ શું કરો તમે એમ.
એ વાત છે. હમ અટાણે ક્રૂઝ નો ક્રેઝ આયલો,
ક્રૂઝનો બહુ ક્રેઝ છે, એ વાત સાચી છે, ક્રૂઝનો ક્રેઝ બહુ છે હવે, કારણ કે હવે આ તો બધું સામાન્ય થઈ ગયું ને હવે હોલિડેનું તો.
ક્રૂઝ નો ક્રેઝ આયલો. હો પ્લેનમાં હો
હવે હોલિડેમાં એ કે એમાં શું પછી ક્રૂઝમાં જવું ને સ્ટીમરની અંદર જવું ને પછી ફેરવે તમને મહિના મહિના દી સુધી ઇવન, રાઈટ.
હો સ્ટીમરમાં. ઓહો
એટલે ત્યાંથી પછી લઈ જાય તમને એમ એક એક સિટીમાં ત્યાં ઉતારે, ત્યાંથી પછી તમારે જવાનું ફરવાનું, પછી પાછું આવતું રહેવાનું, પાછું વળી પાછું ત્યાંથી પાછું બેસી જવાનું બીજી સિટીમાં.
હમ બીજું હમ
એટલે આવું એ તો બધું બહુ છે, પણ એવું હોય તો આપણે કંઈ વાંધો નથી, એ તો આખી જુદી વસ્તુ છે.
હા
ક્રૂઝની વળી કંઈક નવું બનાવીશું ત્યારે એ વાત કરીશું. અત્યારે તો આની વાત છે કે ટૂંકમાં માણસોની ગ્રીડીનેસ કેટલી બધી હોય છે, હમ કે આવા આઈડિયા મારીને આવી રીતે પૈસાદાર થવું.
હમ
હવે છે ને એ કેસ ચાલે છે ને કેસ ચાલે એટલે હવે લગભગ એને છે ને ઓછામાં ઓછા two hundred fifty thousand dollar fine થાય, ઓછામાં ઓછો અઢી લાખ ડોલર, અને લગભગ પાંચથી સાત વર્ષની અંદર જાય જેલમાં બે જણા.
હમ જેલમાં. હમ
હમ તો એ વાત છે ને. પાછા કંઈ ના મોટા નહોતા, એ ઓલો રામભાઈ છત્રીસ વર્ષનો ને આ Balwinder Singh થર્ટી નાઇનનો, ઓગણચાલીસ, બોલો, ચાલીસની અંદરના બે.
વિચાર ચાલીસની અંદર. હમ હમ એવું હશે.
હમ તે એવું છે બધું કામકાજ. એટલે પાંડડાને મેં કીધું ચાલો આજ રાક વાત કરીએ ને આ ક્રાઇમ મારી જુદા જાત જુદી જાતનો એની બનાવ્યો એમ, જુદી જાતનો કહેવાય ને.
એ વધારે બુદ્ધિશાળી હતા એટલે.
હમ હા, તે તો એ હવે છે ને આ વ્લોગ અહીંયા પૂરો કરીએ ને પાછો હવે નવો વ્લોગ લઈને કંઈક આવીશું નવું લઈને વળે કંઈક.
હમ નવું કંઈક વાર પાછું.
હમ એ તો તમારે ધ્યાન રાખજો અને બસ બાકી તો
હમ તે તો કશું જ હવે નથી કઈ ખબર.
હવે મનીષા કહે કે નથી કંઈ ખબર, તો આવજો, બાય બાય ને હર હર મહાદેવ, હર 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 હર.
હે મહાદેવ, હર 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 મહાદેવ.